DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકામાંથી પસાર થતી ઢાઢર નદીની જળ સપાટીમાં ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે. ઉપરવાસમાં વરસાદને પગલે ફરીથી દેવ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે, ત્યારે ડભોઈના દંગીવાડા, કબીરપુરા, નારણપુરા, બંબોજ સહિત કરાલીપુરા જેવા ગામોના મુખ્ય માર્ગો પર પાણી ફરી વળ્યા હતા. સિઝનમાં સતત ચોથી વાર ઢાઢર નદીમાં પૂરની સ્થિતિ ઉદ્ભવિત થતાં જ સાત જેટલા ગામના મુખ્ય માર્ગ ઉપર પાણી ફરી વળતા સંપર્ક ખોરવાયો હતો. ઢાઢર નદીના પાણી કરાલીપુરા મુખ્ય માર્ગ ઉપર ફરી વળતા ડભોઈ વાઘોડિયા વાહન વ્યવહાર બંધ જોવા મળ્યો હતો. તો રોજિંદી અવરજવર કરતા વાહન ચાલકો, નોકરિયાતોને લાંબુ અંતર કાપવાનો વારો આવ્યો હતો. ચોમાસાની સિઝન દરમિયાન ડભોઈ વાઘોડિયાનો રોડ ચોથી વખત બંધ થવાને કારણે વિસ્તારના આજુબાજુના ગામોમાં વહીવટીતંત્ર સામે આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. વારંવાર ગામમાં પાણી ફરી વળતા અને સંપર્ક વિહોણા થઈ જતા મુશ્કેલીમાં મુકાઈ જતા હોય છે, જેને લઈને લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
આગળ નહીં નડે, આટલું નીકળી જ પત્યું. હા, રિક્ષા તો
રિક્ષા તો ના નીકળે. હા.
એટલે ને પાયલટમાં ધક્કો મારીને, ધક્કો મારીને ચાલતી હતી.
ના નીકળે.
રિક્ષા તો ગાડી હોય તો સમજ્યા, બાઇકની આપણે કન્ડિશન લઈએ એ તો પછી તમે જ જાણો કાઢનારા, અમારે શું જશે તો જાય.
આટલું જ છે ને, ભાગો ને.
હા, આટલો જ છે.
આ રોડ તો આ બાજુ ડાયરેક્ટ એટલો નહીં ને.
ના.
પાણી વધારે છે, આગળ ના જવાય. તમારે જવું કઈ? તઈ વાઘોડિયા? વાઘોડિયા તમારે અહીંથી ના જવાય હવે.